શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે પાલનપુરમાં લોકો સવારમાં વહેલી સવારે કસરત કરી અને પોતાની હેલ્થની કેર કરતા હોય છે, તેમજ સ્વેટર અને તાપણાનો સહારો લેતા હોય છે. જ્યારે અહીં પાલનપુર આબુ હાઈવે પર ગાયત્રી મંદિર જે ગાર્ડન આવેલું છે, ત્યાં લોકો સવારથી જ કસરત કરી રહ્યા છે. એમની સાથે આપણે વાત કરીશું કે કેવા પ્રકારની પોતાની હેલ્થની કેર કરે છે. જી, આપ શું કહેશો, કેવા પ્રકારનું આપ સવારથી જ કસરત કરી રહ્યા છો અને અહીંયા શું મળે છે જ્યુસ?
અહીંયા આગળ દરરોજ સવારે 5 વાગે વહેલા સવારે લોકો કસરત કરવા આવે છે, જેથી પોતાનું સ્વાસ્થ્ય જળવાઈ રહે. અને ગાયત્રી મંદિરમાં અનેક પ્રકારના જ્યુસ મળે છે, જે બહુ હેલ્થી છે, શરીર માટે ગુણકારી છે અને કોઈ પણ કેમિકલ વગર અહીંયા જ્યુસ મળે છે, એટલે લોકો એનો પણ અહીંયા લાભ લે છે.
આપ કેટલા વર્ષથી સવારે અહીંયા કસરત કરવા માટે આવ્યા છો?
હું છેલ્લા 3 વર્ષથી ગાયત્રી મંદિર પરિવારમાં સવારે 6 વાગે ઉઠીને 6:30 સુધી અહીંયા એક્સરસાઇઝ કરવા આવી જાઉં છું અને અહીંયા હેલ્ધી એવા જ્યુસ, બ્રાહ્મી, આમળા, ગાજર, બીટ એવા વગેરે હેલ્ધી જ્યુસ મળે છે અને લોકોનું સ્વાસ્થ્ય સારું રહે એ માટે લોકો સવારે વહેલા અહીંયા ઉઠીને એક્સરસાઇઝ માટે આવે છે.
અને અહીંયા કેવા પ્રકારની અહીંયા સુવિધા છે, લોકો અહીંયા કેવું રહે છે અહીંયા કસરત માટેનું?
અહીંયાની સુવિધામાં જોઈએ તો વોકિંગ ટ્રેક છે, પછી યોગા માટે છે, પછી અનેક બીજી બીજી ઘણી સુવિધાઓ છે. ગાર્ડન બી સારો છે અને લોકો ડિસિપ્લિન બી સારું રાખે છે.
લોકોને કેવા પ્રકારના શિયાળામાં કેર કરવી જોઈએ, આપ શું કહેવા માંગો છો?
સવારે વહેલા ઉઠીને સારી આબોહવામાં કસરત કરે, વોકિંગ કરે. અને હું તો કહું છું, અહીંયા ગાયત્રી મંદિરમાં ખૂબ જ સારી પ્રકારની પેલી શું કે સેવાઓ છે. વન ટાઈપ જેમ કે એક્યુ પ્રેશર 5 છે, એના ઉપર ચાલે. અહીંયા નીચે હોલમાં યોગા પણ ચાલે છે, ત્યાં પણ આવીને યોગા કરે અને ખૂબ સારી રીતે કસરત કરે અને ખૂબ સરસ સવારે ઉઠીને વહેલા કેર કરે.
ચાલ.
શિયાળાની ફૂલ ગુલાબી ઠંડી પડી રહી છે ત્યારે આપ ઠંડીની કેવી રીતે મજા માણી રહ્યા છો અહીંયા સવારમાં?
સવારનું શિયાળાનું વાતાવરણ એટલે ઉર્જાવાન વાતાવરણ, અને ઉર્જાવાન વાતાવરણની અંદર સામાન્યતઃ આપણે વહેલા ઉઠી યોગ એક્સરસાઇઝ કરવી જોઈએ, જેથી આપણું શરીર તંદુરસ્ત રહે. અને એમાં આપણે ગાયત્રી મંદિરની વાત કરીએ તો અહીંયા અમારા રાકેશભાઈ દ્વારા યોગા ક્લાસ ચાલે છે, જે નિરંતર ચાલે છે, બારે માસ ચાલે છે. અને એમાં અમે ઘણા બધા યોગ પણ કરીએ છીએ. સાથે સાથે મંદિરનો સરસ ગાર્ડન, વોકિંગ ટ્રેક છે. અહીંયા સરસ મજાના આયુર્વેદિક ઉકાળા મળે છે આપણને, કે જેનાથી હેલ્થ એકદમ તંદુરસ્ત રહે. તો અમે પણ લોકોને અપીલ કરીશું કે આપ પણ શિયાળાની સવારનો આનંદ લો અને આ સરસ મોસમનો, ઉર્જાવાન ઋતુનો વિશેષ લાભ લઈ અને તંદુરસ્ત રહો.
આપણે જોયું કે લોકો અહીં કસરત કરી અને પોતાની હેલ્થની કેર કરી રહ્યા છે. Urvashi Vyas, India News Gujarat, Banaskantha.